નમસ્કાર મિત્રો, કયું પ્રાણી છે જે આખું જીવન એક સેકન્ડ માટે પણ ઊંઘતું નથી? અમે અને તમે ઊંઘ વગર જીવી ન શકીએ, પણ કુદરતની દુનિયામાં એવું પણ એક જીવ છે જે જન્મે છે, જીવંત રહે છે અને મરે છે, પણ એક સેકન્ડ માટે પણ ઊંઘતું નથી. એવું શક્ય કેવી રીતે? વૈજ્ઞાનિકો એવા પણ જીવને શોધ્યું છે જે કોઈ ભવ્ય, મોટા સસ્તન પ્રાણી પણ નહીં, જેલીફિશ. ખાસ કરીને ટ્યુરોટોપ્સિસ ડોહરની, જેને અમર જેલીફિશ પણ કહે છે. આ જેલીફિશ સમુદ્રમાં રહે છે અને એવું માનવામાં આવે છે કે આ જીવન તે ઊંઘતી નથી. શરીરમાં ઊંઘ માટે મગજ હોવું જરૂરી છે, પણ આ જીવ પાસે મગજ જ નથી. એનું નર્વસ સિસ્ટમ એટલું સરળ છે કે એને ઊંઘની જરૂર જ નથી પડતી. મગજ વગર એ પણ જવાબદારીપૂર્વક ખાવા, હલનચલન અને જીવતા રહેવાની ક્રિયાઓ કરે છે, પણ આરામ કરવો કે ઊંઘવું નહીં. વૈજ્ઞાનિકોના અભ્યાસ મુજબ એકમાત્ર એવું પ્રાણી છે જે જન્મે છે અને પછી પુનર્જીવન દ્વારા પોતાનું યુવાનપણું ફરીથી મેળવી શકે છે, એટલે કે બાયોલોજિકલ અમરતા ધરાવે છે. ટ્યુરોટોપ્સિસ ડોહરની માત્ર ચારથી પાંચ એમએમની હોય છે અને આ જીવ એક પ્રકારની ટાઈમ રિવર્સિંગ લૂપ જીવે છે. જ્યારે આને ચોટ પડે અથવા ભય લાગે તો તે પોતાનું શરીર બાળક જેવી હાલતમાં પાછું ફેરવી નાખે છે. વૈજ્ઞાનિકો માટે હજી એક રહસ્ય છે કે આ જીવ કેમ ઊંઘતું નથી, પણ એ હકીકત એ છે કે જીવનભર આ જીવ એક પળ પણ ઊંઘે નહીં. કુદરતના રસપ્રદ રહસ્યોમાંથી એક જેલીફિશ જે આ જીવન ઊંઘતી નથી. કેમ કે કારણ કે એને જરૂર જ નથી. શું તમે આ જાણતા હતા? આવા અજોડ જીવના વધુ રોચક ફેક્ટ્સ માટે વિડીયો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરજો.